અગિયાર વાગ્યાને અગિયાર ખબરો અને હું છું આપની સાથે હેતવી. સૌપ્રથમ વાત કરીએ મોરબીથી સમાચાર આવી રહ્યા છે. મોરબીમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવી રહ્યા છે, ચોંકાવનારી હકીકત સામે આવી છે. વિદ્યાર્થીઓમાં ઓનલાઈન ગેમ્સનું વળગણ વધી રહ્યું છે. ગેમ રમવા માટે વિદ્યાર્થીઓ શાળા કોલેજ હવે નથી જઈ રહ્યા. ગાર્ડનમાં પબજી ગેમ રમવા માટે તેઓ બેસી જતા હોવાનો ખુલાસો થયો છે. ઓનલાઈન ગેમ્સના વધી રહેલા વળગણ મુદ્દે ન્યૂઝ એટીન ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું તો ગેમ રમતા વિદ્યાર્થીઓ ભાગતા નજરે પડ્યા. વિદ્યાર્થીઓ જાણે કોઈ ગુનો કરતા હોય તેમ બગીચાની પાછળની દિવાલ કૂદીને ભાગતા જોવા મળ્યા. આ મામલે જાગૃત નાગરિક અને બગીચાના કર્મચારીઓ દ્વારા પણ આ વિદ્યાર્થીઓનો વિરોધ કરવામાં આવ્યો હતો અને આ મામલે લેખિત રજૂઆત પણ જાગૃત નાગરિકોએ કરી છે. આજે ઘટનાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ એ જ વિદ્યાર્થીઓ છે કે જે શાળા કોલેજ જવાના સમયે ગાર્ડનમાં બેસીને ગેમ્સ રમી રહ્યા છે. ઓનલાઈન ગેમનું આ વધુ એક દૂષણનો આ દ્રશ્યો સામે આવી રહ્યા છે મોરબીથી, કે જ્યાં ભણવાના સમયે આ વિદ્યાર્થીઓ ગેમ્સ રમતા જોવા મળ્યા અને જ્યારે અમારી ટીમ અહીંયા રિયાલિટી ચેક કરવા માટે પહોંચે તો આ વિદ્યાર્થીઓ જાણે કોઈ ગુનો આચર્યો હોય તેમ ગાર્ડનની બગીચાની પાછળની દિવાલેથી કૂદીને જતા તેઓ જોવા મળ્યા. જાગૃત નાગરિકો દ્વારા આ સમગ્ર મામલે રજૂઆત કરવામાં આવી છે.
મોરબીનું ભાવિ છે તે ક્યાંક ચકડોળે ચડી રહ્યું છે. વિદ્યાર્થીઓ છે તેઓ પબજીના રવાડે ચડી રહ્યા છે. શાળાએ જવાની જગ્યાએ જે પબજી ગેમ રમી રહ્યા છે, દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જે દ્રશ્યો તમે છે મોરબીના સરદાર બાગના દ્રશ્યો છે. આમ જે વિદ્યાર્થીઓ છે કઈ રીતે તેઓ શાળાએ જવાની જગ્યાએ પબજી ગેમ રમી રહ્યા છે, દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કઈ રીતે નાસભાગ કરી રહ્યા છે. ન્યૂઝ એટીન ગુજરાતનું જે રિયાલિટી ચેક છે તેમાં ક્યાંક ને ક્યાંક સત્ય ઘટના સામે આવી છે. દ્રશ્યો આગળ પણ આપણે જોશું કેટલા છો, કેટલા વિદ્યાર્થીઓ ભાગી રહ્યા છે, દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જે વિદ્યાર્થીઓનો જે કહી શકાય કે ભાગી રહ્યા છે અને જે પબજી ગેમ રમવાની જગ્યાએ કઈ રીતના વિદ્યાર્થીઓ દોડી રહ્યા છે, અમે પણ આપને એ બતાવવાનો પ્રયાસ કરીશું. એક સાથે કેટલા વિદ્યાર્થીઓ જે ગાર્ડન છે તે ગાર્ડનની જે કહી શકાય કે જગ્યાએથી ભાગી રહ્યા છે. અને જે કહી શકાય કે કોલેજોની વાત કરવા જઈએ, શાળાની વાત કરવા જઈએ, જો વાલીઓને ખ્યાલ આવે જે ન્યૂઝ એટીન ગુજરાતી કઈ રીતે ભાગી રહ્યા છે, દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. તો ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમને જોઈને વંડીઓ ઠેકીને ભાગી ગયા છે. જે કહી શકે કે આરોપીઓ ભાગે એ રીતે જે તમામ વિદ્યાર્થીઓ ભાગી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સેનાને રોકવાની જરૂર છે. ATUL JOSHI, news eighteen Gujarati, Morbi.
અમુક વિદ્યાર્થીઓ જે છે એ ઘણા બધા સરદાર બાગ છે, સુપર માર્કેટ છે અને અહીંયા જે આપણે રોડ છે આખો કન્યા છત્રાલય રોડથી અહીંયા સરદાર બાગ સુધી, એમાં શૈક્ષણિક સંકુલના ઘણા બધા વિદ્યાર્થીઓ તેમજ બહારના વિદ્યાર્થીઓ અને બીજા અમુક તત્વો પણ અહીંયા ગ્રાઉન્ડમાં બેઠા હોય છે, સરદાર બાગમાં હોય છે, સુપર માર્કેટમાં હોય છે. અમે વારંવાર અહીંથી હું પોતે તેમજ મારા સ્ટાફ સહિત અમે સરદાર બાગ સુપર માર્કેટમાં સવારમાં જાય છીએ, બસ સ્ટેન્ડે બી જાય છીએ અને વિદ્યાર્થીઓને ઘણી બધી વખત અમે એલસી પણ આપેલા છે અહીંથી કે ભાઈ, આ પ્રકારનું જો તમારે અભ્યાસ કરવા ન આવવું હોય તો આપ બીજી કોલેજમાં યા તો તમે અભ્યાસ મૂકી દો. અમે પેરેન્ટ્સને બી રૂબરૂ અહીંયા બોલાવીએ છીએ.